દાંતીવાડા તાલુકાના આકોલી ગામમાં છેલ્લા સાત વર્ષથી આચાર્ય તરીકે રવિભાઈ ડાભી ફરજ બજાવતા હતા. આ શિક્ષક વિદ્યાર્થીઓ સાથે બેસી રમતા અને વિદ્યાર્થીઓના અંદાજમાં શિક્ષણ પણ આપી વિદ્યાર્થીઓના પરિવારના સભ્યની જેમ રહેતા હતા, જેના કારણે શિક્ષકની વિદ્યાર્થીઓની સાથે ગ્રામ્યજનોમાં પણ એટલી જ લોકપ્રિયતા વધી હતી. રાજ્ય સરકારના શિક્ષક વિભાગ દ્વારા વારંવાર તેમની કામગીરીને કારણે પ્રોત્સાહન કરતા હતા. તેમની બદલી થતાં વિદ્યાર્થીઓ રડી પડ્યા હતા. મૂળ દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામના મુખ્ય શિક્ષક મૂળ વતન નજીક સાંતરવાડા પ્રાથમિક શાળામાં બદલી થતા સાત વર્ષ બાદ આજે વિદાય લેતા ગામના લોકો અને વિદ્યાર્થીઓએ પોતાના ઘરના સભ્યની જેમ વિદાય થઈ હોય તેવા માહોલ સર્જાયો હતો. વિદ્યાર્થીઓ રીતસર રડી પડ્યા હતા. આચાર્યની બદલી થતાં ગામના સ્થાનિક અને આરપી ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ માળી તેમજ મોટી સંખ્યામાં ગ્રામ્યજનો અને શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થી બંધુઓ દ્વારા અનેક ભેટો આપીને સાલ સાફો પહેરાવી માનભેર વિદાય આપી હતી. જ્યારે આચાર્ય રવિભાઈ ડાભીએ પણ શાળાને એલસીડી ભેટ આપી હતી અને ગામ લોકો તેમજ વિદ્યાર્થીઓના ટોળા શિક્ષકને ચારે તરફ વળ્યા હતા. આમ એક આદર્શ આચાર્યની બદલી થતાં આકોલી ગામના લોકો પોતાને ભારે ખોટ પડી હોય તેવા ગમગીન ભર્યા દ્રશ્યો સર્જાયા હતા.